જે અંતર્ગત કુલ રૂપિયા છસો તેત્રીસ કરોડના ખર્ચે તૈયાર થયેલ ડીસા અને લાખણી તાલુકાના પાણી પુરવઠાની સુધારણા યોજના વિકાસ કાર્યોનું આજરોજ ડીસાના આખોલ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે લોકાર્પણ કરાયું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સમગ્ર યોજનાની ઝીણવટભરી માહિતી મેળવી પ્લાન્ટનું નિરીક્ષણ કર્યું હતું બનાસકાંઠા જિલ્લાના ડીસા લાખણી કાકરાજી અને દેડર તાલુકાના ગામડાઓને થરાસ થઈને પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે માટે ગુજરાત સરકાર દ્વારા દેવપુરા વાવ ઓફટેક અને રાણકપુર ઓફટેક સુધારણા યોજના વર્ષ તૈયાર કરવામાં આવી હતી જે યોજનાની કામગીરી પૂર્ણ થતા ડીસાના આખોલ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજે કરવામાં આવ્યું આ યોજનાથી ડીસા લાખણી કાંકરે દિયોદર અને થરાના કુલ એકસો બાણું ગામના કુલ સાત લાખ નાગરિકો માટે દૈનિક છપ્પન ચાલીસ કરોડ લીટર પીવાનું પાણી મળી રહેશે આ લોકાર્પણ પ્રસંગે પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયા સાંસદ ભરતસિંહ ડાભી રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈ ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સહિતના પદાધિકારીઓ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા